मेरा नाम हेत माकड़ है और मैं rajkot का रहवासी हूँ। और कल हम जब गुलमर्ग में थे गंडोला रेट में, तभी 3 साढ़े 3 बजे हमको मालूम हुआ कि वहाँ पे कुछ पहलगांव में टेररिस्ट एक्टिविटी हुई है। तो उसकी वजह से हम वहाँ पे हमारा जो प्रवास था वो अभी हमने कैंसिल कर दिया है। और एक रात हमने जो कल की जो रात थी वो अभी हमने गुलमर्ग में बिताई और आज सुबह सवेरे 6:30 7 बजे गुलमर्ग से हम श्रीनगर अभी होटल में स्टे किया है। और यहाँ पे government का जो है, government की सिक्योरिटी उसका बहुत अच्छा है। सभी जगह आर्मी वाले स्टे कर, आर्मी वाले है और जो लोग जो प्रवासी डर गए हैं उसको आर्मी वाले समझा रहे हैं कि हम आपके साथ हैं और आपको डरने की कोई ज़रूरत नहीं है और हम सब अभी यहाँ पे सेफ है। Thank you.
Manoj Makad. એ લોકો 5 દિવસ પહેલા મારા બેન બનાવી અને એમની દીકરી એમ 4 જણા અજય મોદીની ટૂર હતી. એમાં શ્રીનગર, પહેલગાંવ, ગુલમર્ગ, સોનમર્ગ એવા 5-6 દિવસના પ્રોગ્રામ માટે અહીંયા ગયા છે. અને ગઈકાલે અને આજ સવારે પણ ફોન આવ્યો હતો. એ લોકો ગુલમર્ગ હતા અને એકચ્યુઅલી આ ઘટના બની પહેલગાંવમાં, એટલે એનાથી ઘણા દૂર હતા, એટલે એ લોકો સંપૂર્ણ સલામત છે. સ્વાભાવિક છે કે એક પુત્ર હોય અને દૂર ગયો હોય અને આવા આતંકવાદી હુમલા થાય એટલે સ્વાભાવિક છે કે થોડીક ચિંતા તો રહે, પરંતુ એના વારે વારે મેસેજ અને સ્ટેટસમાં ફોટા ને મોકલે છે એટલે એમ થોડીક રાહત થઈ છે.
ધ્રુતિ માકડ. હા, વાત તો રાત્રે થઈ હતી, આજ સવારે 8:30 વાગે પણ થઈ છે. અને એમ કીધું કે અમે અત્યારે ગુલમર્ગથી શ્રીનગર જવા નીકળી જાય છે, એટલે હવે કઈ ચિંતા જેવું નથી, કારણ કે પહેલગાંવ તો ઘણું દૂર છે. હા, એ હવે અત્યારે શ્રીનગર જાય પછી ખબર પડે. અને શ્રીનગરમાં તો કઈ એમ ચિંતા જેવું નથી, એટલે શ્રીનગર અત્યારે પહોંચી ગયા છે. એ તો કાલ સાંભળ્યું ત્યારથી મને એમ થતું હતું કે હવે આ બધું કેવી રીતના થશે, શું કરશે એમ. પણ પછી તો વારે વારે ફોન આવી ગયા કે મમ્મી ચિંતા નહીં કરતી, મારા નણંદનો ફોન આવ્યો, હેતનો ફોન આવી ગયો, સવારે આવ્યો, એટલે અને પાછા ફોટા પણ મૂક્યા કે હું સેફ છું, એટલે ચિંતા નહીં કરતા. કઈ વાહન વ્યવહાર છે જ નહીં કે કેવી રીતના આવી શકે, એમ તો દૂર છે, એટલે ટિકિટ શુક્રવારની છે, એટલે ત્યાં સુધી તો હવે રાહ જોવાની.